ચોરવીરા રામટેકરીથી બાપુ પધાર્યા છે. રામદેવજી બાપાનું છે ને, હું તો જાહેરમાં કહું છું કે જીવતો જાગતો બાપુ જો દેવ હોય ને અટાણે, એક હનુમાનજી, એક મા મેલડી અને એક રામાપીર, ભવાન નાળિયેર માનો ને બપોર ભડાકો કરે. જીવતો જાગતો. હું તો રામાપીરના મંડળના માણસો હોય ને એને હું સલામ કરું છું, તમે જે ભક્તિ કરો છો એ સારી છે, પણ રેણીએ રહેજો, નકર આ બાપુ જે પસાડીને મારે ને, અને તમને જો વિશ્વાસ ન હોય ને તો બાપુ હું તમને બતાવું, તમે આવો મારી ભેગા. જે ચૂકી ગયા છે ને એની બાપુ જે દશા થઈ છે ને, હું તો ના પાડું છું કે જો તમારાથી રેણીએ ન રહેવાય તો એક બાજુ એક બાજુ રહેવા દેજો, બાકી આ એટલું બધું હેલું નથી. બાકી તમે એની રેણીએ રહ્યો ને બાપુ, આ દુનિયામાં જો ટોચે ન પગાડે તો રામદેવજીને કોઈ ઓળખે નહીં. હા, એની રેણીએ રહ્યો ને બાપુ, રામદેવજી બાપામાં કાંઈ ઘટે નહીં, લખી લેજો. પણ જ્યાં મંડળ છે ને ત્યાં લગભગ ઠેકાણે કમંડળ થઈ ગયા. કંઈક થોડું હરખું સારું ગાતા હોય તો એને પાવર આવે, કોઈક સારું પાત્ર જરાક ભજવતા હોય તો એમ કે આપણેથી જ આ હાલે છે. એટલે એવું નથી, બધી એની દયા છે ત્યાં આ બધું હાલતું હોય. આમાં ખોટો વ્યાયામ રાખવાની કઈ જરૂર નથી. એના નામના જે પાંચ નામ લેવાતા હોય એ આનંદ કરવાની વાત છે. બાકી રામદેવજી બાપાનું અત્યારે જે આપણે ખૂબ કૃપા, એમ મને તેમ થાય કે જ્યાં રામદેવજી બાપાની ભક્તિ હોય ત્યાં ચારે હાથ એની માથે હોય 100%. એટલા માટે બધા શાંતિથી સાંભળો, બધાનો આભાર. હવે બાપુને વિનંતી કરું કે સરસ મજાની સંતવાણી લઈ અને ચોરવીરા રામટેકરીથી બાપુ પધાર્યા છે, સગરામ બાપુ, એમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો કે બાપુ પધારે. સગરામ બાપુ એક સંતવાણીમાં કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. આ શબ્દ છે ને ભાઈ, શબ્દનું મંથન થાય ને તો ભજન સમજાય, એમ નામ ન સમજાય. કારણ કે આની કઈ નિશાળ નથી. આ ભજન છે ને સાધુ ભણાવે, બાકી આની નિયાળું બિયાળું નથી. પારસના પ્રતાપથી કંચન બને તલવાર. સંતો એવું કહે છે કે લોઢાને પારસમાં અડાડો ને એટલે હોનું થઈ જાય, પણ માણા ન હોય એને હોનું પારસમાં અડાડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત કહે છે, જ્ઞાન છોડીને કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો ત્રણ એવું ગુણ એના મટી જાય, આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે ને, લોઢાની તલવાર હોય ને લોઢાની તલવારને પારસમાં રેડો ને એટલે હોનાની થઈ જાય. સંતો કહે છે, આપણે માનવું પડે. પણ હોનાની તલવારને ડોકમાં બાંધીને ફરાય? એ તો અગ્નિમાં તપવું પડે, એરણ ઉપર ચડવું પડે અને દાગીનો બને ને પછી પહેરીને નીકળો ને તો હારા લાગે. એમાં જીવન છે ને, જીવન ના ઘાટ ઘડાવવાની જરૂર છે. આપણે લગભગ છે ને બધા હજી અઘાટમાં જ છે. હજી ઘાટ આપણો એકેય પેલ પીડ્યો જ નથી. હીરો છે ને, હીરો જમીનમાંથી નીકળે, ધરતીમાંથી નીકળે. અને હીરો જ્યાં સુધી બાપુ એરણ ઉપર ન ચડે, જ્યાં સુધી હરણ ઉપર ન ચડે ને પેલ ન પડે ને એનો ઉઘાડ ન થાય ત્યાં સુધી બજારમાં કોઈને ખરીદે નહીં. એમ તમારા અને મારા જીવનમાં જ્યાં સુધી પેલ ન પડે અને તમારો જ્યાં સુધી ઉઘાડ ન થાય ત્યાં સુધી દુનિયામાં તમારો હિસાબ ન થાય. બાકી તો કૂતરા કાગડા જેમ આવે ને જન્મે ને જીવે ને ખાઈને મરી જાય, પૂરું. આ એમ જ છે બધું. કેટલોય બાપુ, કેટલા આપણે સવારામ બાપા એક વાણીમાં કહે છે કે દેખી લો દુનિયામાં જાતા સર્વે ક્યાં જઈને સમાતા. આપણી પેઢીઓની પેઢીઓ વહી જઈ પણ જઈ ક્યાં એ નક્કી તો કંઈક કરવું જોવે ને. ફલાણા ભાઈ તો એ તો ગયા, ગયા પછી કાંઈ નહીં, ક્યાંય ગયા. સંતોની બાપુ વાણી ટકોર કરે છે, પણ હવે આપણને મગજમાં નથી બેહતું, શું કરવું? એટલા માટે મહાપુરુષો જુગો જુગોથી વાટ જોતી ભક્તિ કે છે ભાવની ભૂખી છું. ભક્તિ તો બાપુ રાહ જોવે છે, પણ તમે ભજો છો કે નથી ભજતા એની વાત છે. જુગો જુગોથી વાટ જોતી, જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને મહાપુરુષોએ વાણીમાં ખૂબ આપી. એક વાણી એવું કે છે કે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કે છે હંસલા હાલો હવે મોતીડા નહીં મળે. એક વાણી એવું કે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. એક વાણી એવું કે છે કે મોતીની ઉપમા મહાપુરુષોએ બહુ આપી. તો આ મોતી શું છે? આ તમારા મારા ડોકમાં બાંધવાના મોતીની વાતો છે. આને સમજવા માટે બાપુ સદગુરુ જોવે. એટલા માટે મહાપુરુષો કહે છે
જોતા રે જોતા રે અમને એજી જડી રે સાગરના મોતી.
લીલા લીલા મોતીડા રે સંદોભાઈ પીળા પીળા મોતી, ગગન મંડાળા માઈ હીરલા રે સાગર મોતી. ગગન મંડાળા માઈ હીરલા રે સાગર મોતી. જોતા રે જોતા રે અમને એ વીજળી આવે આજા સાગર મોતી, સાગર મોતી. ઝીણા ઝીણા મોતીડા રે સંદોભાઈ ને પરોદી, તખત ત્રિવેણીના તીર મારે આચા આવા સાગર મોતી. તખત ત્રિવેણીના તીર મારે આચા સાગર મોતી. જોતા રે જોતા રે અમને એ દીકડી હારે આજા સાગરના મોતી, સાગરના મોતી. અરે મોતી ડામે સંતો ભાઈ આવે કોઈ ગોતી.
જો કબીર બાપુ કહે છે, જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ તમારે ને મારે હગું શું છે? હું ખટારો હાંકતો હતો ને, તમારા અવાડે કેટલાય વખત હુઈ રહ્યો છું, મસરાએ તોડ્યો છું, કોઈ નથી કીધું હાલો અમારે કરીએ. તેથી અમારો આત્મો કાંઈક ગોતતો હશે અને ગોતતા ગોતતા અમને આજે આ મહાસાગરના મોતી જડી ગયા. પણ એ સંતની, ગુરુની, કંઈક બાપુ મા બાપની કમાણી હોય તો જડે. એટલે સંતો કહે છે કે કોક એવા મોતી ગોતી લે ને, ગોતી આપે ને, એના દાસ બની જાજો બાપુ, જીવનમાં તમારો ઉદ્ધાર થઈ જાય. એટલે કહે છે,
અરે મોતી સંતો ભાઈ આવે કોઈ ગોતી, એના રે બને રે આપણે દાસ સાગરના મોતી. એના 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 રે બનીએ રે આપણે દાસ સાગરના મોતી. જોતા રે જોતા રે અમને એ જીજડી રે આતા સાગરના મોતી, સાગરના મોતી.
કહત કબીરા રે સંતો ભાઈ સુનો સાધો. જો છેલ્લે કબીર બાપુએ કીધું, શું કીધું? મોતીડા મળે તો લેજો તમે ગોતિયા સાગરના મોતી. મોતીડા મોતીડા મળે તો લેજો તમે ગોતિયા સાગરના મોતી. જોતા રે જોતા રે અમને એ જીજડી રે આજા સાગરના મોતી, સાગરના મોતી, સાગરના મોતી. એ ભલે રહ્યા ચા વગરના ઓલી જાઓ તો ચા આમ જાઓ તો અંદર જાઓ તો ઘડેક ચા વગરના ભલે બેઠા. સંત નો હોત જો સંસારમાં એ તો હળગી જાત બ્રહ્માંડ બ્રહ્માંડ જ્ઞાન ક્રિયા લે ભારત ઠામો ઠા જ્ઞાન ગિરી આલેર છે આ તો ચારત ઠામો ઠા.
ધુરિયા નરને કોઈ દી એનો હોય દિલડા કેરી ભાઈ વાત આ નર પુરાજો એ મળી જાય તો રાવ એ આવી કુવાની એ જાયા કુવામાં ભાઈ એ સુમે રે. એ કોઈ દી કોઈને ભાઈ કામ.